તો મિત્રો, સર્વેને જય દ્વારકાધીશ, જય મોમાઈ, જય મારવાડી મેલડી. અને મિત્રો, આજે આપણે એક એવા સાનિધ્યની માલકોર આવ્યા છીએ જેને જગતની માલકોર આજે કળયુગની અંદર એમ કહેવાય કે ડંકો વગાડ્યો છે. મિત્રો, જેના એમ કહેવાય કે વિડીયો આજે હરેક મોબાઈલની અંદર જે વાગી રહ્યા છે, લોકો જોઈ રહ્યા છે, એવી માળવાળી મેલડીના એમ કહેવાય કે આજે લાઈવ દર્શન કરવા આવ્યા છીએ અને એના ઇતિહાસની વાતો કરવી છે, એના પરચાની વાતો કરવી છે. મિત્રો, આજે એવી સતુભાની જમદર જોરાડી મારી મેલડીની આજે ઇતિહાસની વાતો કરવી છે. મિત્રો, તો વિડીયોની અંદર આમના બન્યા રહેજો. અને વાલા, તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બને ત્યાં સુધી આ વિડીયોને આગળ ગ્રુપમાં મિત્રોને શેર કરજો મિત્રો હો. અને મિત્રો, આ જોગમાયા મેલડીનું સાનિધ્ય એમ કહેવાય કે એ ચુડા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર છે અને કોરડા ગામમાં એમ કહેવાય કે વાડીની માલકો જોગમાયા બેઠી છે મિત્રો હો. અને આ વિડીયો આપણે એમ કહેવાય કે મધરાતે ઉતારેલો છે મિત્રો, એટલે કદાચ વિડીયોની અંદર થોડું ક્લિયર ઓછું દેખાશે તમને, પણ એ રાતના એમ કહેવાય કે 2:30-3 વાગ્યાનું આપણે આ શૂટિંગ કરેલું છે, વિડીયો રેકોર્ડિંગ કરેલો છે. પણ મિત્રો, એમ કહેવાય કે આજે એ જોગમાયાના સાનિધ્યની માલકોર આવી અને પૂરી એમ કહેવાય કે સત્ય ઘટનાની આપણે તમને વાત કરવાના છીએ. જે સાચી છે ઘટના છે એ જોગમાયાને એમ કહેવાય કે બનેલા ઇતિહાસો છે, એના વિશે તમને જણાવવું છે મિત્રો. પણ સાહેબ, એમ કહેવાય કે કોઈ ના કરે એવું મારી મેલડી કરે અને કદાચ જીવનની અંદર કોઈ ના આપે એવું મારી મેલડી આપે વાલા હો. એવી મારી માળવાળી મેલડી જેને કહેવાય જગતની માલકો ઓર જેના ડંકા વાગી રહ્યા છે આજે, જેને સતુ ભુવાની મેલડી તરીકે આજે જગત ઓળખે છે મિત્રો હો. અને મિત્રો, કદાચ તમને ગમે એવું સંકટ હોય અને કદાચ સંતાન પ્રાપ્તિ ના થતી હોય તો એકવાર મારી માળવાળી મેલડીની મુલાકાત લેજો વાલા. સાહેબ, એમ કહેવાય કે આના ઇતિહાસો એવા છે કે કદાચ ડૉક્ટરે ના પાડી હોય અને ડૉક્ટર છૂટી પડ્યા હોય, પણ મારી મારવાડી મેલડી એમ કહેવાય કે સતુબાની મેલડી એકવાર બોલે એટલે એના ઘરે એમ કહેવાય કે પારણું બંધાય ભલામણા હો. એવી જોગમાયા છે આ, જેને ડૉક્ટરને એમ કહેવાય કે રિપોર્ટો ખોટા પાડ્યા છે, જેને ડૉક્ટરને એમ કહેવાય કે બોલેલું જેને ખોટું પાડ્યું છે એ સતુભાની મેલડી, એ માળવાળી મારી મેલડી જોગમાયા હો. મિત્રો, કદાચ જગતની માલકો વા ફરે વાદળ ફરે, પણ મારી જોગમાયા એમ કહેવાય કે માળવાળી મેલડીના વેણ ફરે નહીં ભલામણા કોઈ દિવસો. એનો પરચો તમે તમારે જોવો હોય, જે તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, તો પહેલો પરચો એવો છે એનો, એવા તો અનેક એને પરચા પૂર્યા છે, પણ જે પરચો આપણને અહીંયા જોવા મળ્યો છે એ પરચો તમારી સમક્ષ રાખી રહ્યા છીએ આજે.
જે ગામ નડિયાદ આજે એમ કહેવાય કે હાલની ઓલીમાં જે રહી રહ્યા છે, ગામ નડિયાદ અને હાલ ઓસ્ટ્રેલિયા રહે છે, એ મહેક વિમલભાઈ પટેલ, એમના ઘરે જોગમાયા મેલડી એમ કહેવાય કે પરચો પૂર્યો છે ભાઈ અનમોલ. જેને એમ કહેવાય કે સંતાન પ્રાપ્તિ નથી, પણ જ્યારે જોગમાયા મેલડીના સાનિધ્યની માલકોર આવે છે અને એ ભગવતી જ્યારે વેણ બોલે છે ભાઈ કે જા, તારા ઘરે સંતાન પ્રાપ્તિ થશે, પણ મારી મેલડીનું વેણ છે કે જે દાડે મારા ભુવાનો જન્મદિવસ આવે એ દિવસે કદાચ તારા ઘરે એમ કહેવાય કે એક પુત્ર નહીં પણ કદાચ ત્રણ પુત્ર થાય, એમ કહેવાય કે ત્રણ દીકરાનો જન્મ થાય અને એની તારીખ, એનો ટાઈમ હું મેલડી આપું એ તારીખે થાય તો જ મારી મેલડીને આપેલા હો. આવો અનમોલ પરચો પૂર્યો છે. અને મારી સતુભાની મેલડી મિત્રો બોલે છે કે તારીખ 7, 7મો મહિનો 2025 અને સાંજે એમ કહેવાય કે 7 વાગે ને 33 મિનિટે જો કદાચ દીકરાના જન્મ થાય તો માનજો કે મારવારી મેલડીનું વેણ હતું હો મિત્રો. આવી જોગમાયા મેલડી બોલે છે. અને તમે જે આ વિડીયોની માલિકો જોઈ રહ્યા છો એ જોગમાયા મેલડીનું વેણ પૂરું કર્યું, એ સતુભાની એ મેલડીએ વેણ પૂરું કર્યું છે મિત્રો હો. એવો અનોખો પરચો પૂર્યો છે જોગમાયાએ. મિત્રો, કદાચ ઉકળતા તાવાની માલિકો હાથ નાખીને જોઈ જોગમાયા મેલડી એમ કહેવાય કે ઉના તેલને પી જતી હોય એ મારી સતુભાની મેલડી છે મિત્રો. એ મારી જોગમાયા એમ કહેવાય કે જહલા દેવી પૂજકની મેલડી છે ભાઈ. આવા તો અનેક પરચા પૂર્યા છે અને દૂર દૂરથી દુખિયારા આવે છે. અને મારી જોગમાયા મેલડી ભલામણા એમ કહેવાય કે દીકરીઓને તો આજ પણ કન્યાદાનના એમ કહેવાય કે રૂપિયા આપે છે. એવી મારી સતુભાની મેલડીના નેજા આબે અડી રહ્યા છે વાલા હો. કદાચ તમે વિડીયોની માલકો જોયું હશે કે દીકરીઓને 11 લાખ એવા કન્યાદાનમાં રૂપિયા આપ્યા છે જોગમાયા મેલડીએ. કારણ કે આ તો નોધારાનો આધાર બની જાય એવી ગરીબડી દીકરી હોય, કદાચ પિયરમાં ભાઈ ના હોય તો એનો ભાઈ બની અને એના મામેરા ભરે હો ભલામણા. જેને જગતની માલકોર એક અલગ રસ્તો બનાવી અને અલગ પરચા પૂર્યા છે એવી મારી મારવારી મેલડી એ સતુભાની જોગમાયા જગદંબા અહીં બેઠી છે ભાઈ. એ ભલામણા તો કળજુગનું દેવ છે. મારે 9 લાખ લોબડિયાના એમ કહેવાય કે સાનિધ્યની માલકોર તમે જાઓ અને તમારા એમ કહેવાય કે ચહેરા સામું જોઈ અને મારી મેલડી તમારું દુઃખને વાંચે બાપ હો. આવી મારી મારવારી મેલડી છે ભાઈ. એ ચુડા તાલુકાનું એવું નાનકડું એમ કહેવાય કે કોરડા ગામ છે અને કોરડા ગામની વાડીઓની માલકોર એ જોગમાયાનું સાનિધ્ય આવેલું છે મિત્રો, જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો વિડીયોની માલકોર.
અને જોગમાયા મેલડી એક એવો પરચો અલગ પૂર્યો છે, એ પરચો પણ એમ કહેવાય કે કદાચ અશક્ય અને શક્ય બનાવે તો મારી મારવારી મેલડી બનાવે, મારી સતુભાની મેલડી બનાવે. ભલામણા કાળા કંડિયાની નાગણ કહેવાય. એ જોગમાયાએ પરચો પૂર્યો છે મિત્રો. અને એ પરચો આવો છે કે ગામ સાવરકુંડલા અજયભાઈ રામકુભાઈ ગોવાળિયાને એમ કહેવાય કે સંતાન પ્રાપ્તિ છે નહીં, અને જેને ડૉક્ટરે ના પાડી દીધી છે કે તમારા ઘરે આજીવન કદાચ સંતાન પ્રાપ્તિ થશે નહીં, કોઈ બાળકનો જન્મ થશે નહીં, આવું ડૉક્ટર બોલ્યા છે. પણ મારી સતુભાની મેલડી એમ કહેવાય કે માથે હાથ મૂકીને જ્યારે કીધું છે કે ભલામણા કદાચ ડૉક્ટર ગમે એવું બોલ્યા હોય પણ મારી મેલડીના સાનિધ્યની માલકોર આવ્યા હોય અને હું મેલડી જ્યારે બોલું એટલે પૂરું કરી દઉં ભલામણા. અને મેલડીએ પૂરું કર્યું વાલા હો. અને મેલડી બોલે છે સતુભાની કે ભલામણા ડૉક્ટર એક બાળકની ના પાડે છે, પણ હું એમ કહેવાય કે માળવારી મેલડી બોલું છું, ડૉક્ટરના એક બાળકને ના પાડેલી હોય અને કદાચ જડવાના બે દીકરા આવે તો માનજો કે હું માળવારી મેલડી બોલી છું, હું સતુભાની જોગમાયા મેલડી બોલી છું ભલામણા. અને મિત્રો, તમે વિડીયોની માલકો જોઈ રહ્યા છો, એ ડૉક્ટરે જેને ના પાડેલી છે વગર કોથરીએ કદાચ દીકરા આપ્યા હોય તો બે દીકરાના જન્મ થયા છે. અને એ મારવારી મેલડીએ વેણ પૂરું કર્યું ભલામણા. અને તારીખ 16/9/2025 એ હાલનો તાજો દાખલો છે મિત્રો. એ બે દીકરાને એમ કહેવાય કે ડૉક્ટરે ના પાડેલી, એક બાળકને ના પાડેલી અને બે દીકરાના વગર કોથરીએ જન્મ થયા. એ મારી મારે મેલડી ભલામણા હો. કારણ કે અશક્યને શક્ય બનાવે એ આ ધર્મ છે. જેને ડૉક્ટરે એક બાળકને ના પાડેલી કે બાળક થશે નહીં, પણ જેને એમ કહેવાય કે રુદનની માલકો બે બે બાળકોના જન્મ થયા ભલામણા, એ મારી મારવારી મેલડી કરી શકે મિત્રો હો. અને એ વેણ બોલેલું પૂરું કરી આપ્યું એ સતુભાની જોગમાયા મેલડી, જેના વિડીયો તમે દર્શન કરી રહ્યા છો મિત્રો. એવી જગદંબા એમ કહેવાય કે અહીંયા હાજરા હાજર છે મિત્રો. અનેક દુખિયારા આવે છે અને સતુભાની મેલડી એમના દુઃખને ભાંગીને ભૂકા કરી નાખે મિત્રો હો. એ ભલામણા કદાચ જગત દિયે જાકરો સગાવાલા દિયે નહીં સાથ, તો તો એકવાર મારી મારવારી મેલડીને કરજો હાથ હૃદયનો મિત્રો. સાહેબ એમ કહેવાય કે તમારો માવતર બની અને એ મધરાતે તમારું બાવડું ઝાલશે મિત્રો હો. એવી મારી સતુભાની કાળા કંડિયાની નાગણ મેલડી છે. એ જહલા દેવી પૂજકની મેલડી છે મિત્રો, જેને એમ કહેવાય કે વગડાની માલકોર એવું રજવાડું રચાયું છે, જેના તમે લાઈવ દર્શન કરી રહ્યા છો મિત્રો.
અને આજે તો એમ કહેવાય કે ગુજરાતના ખોણાની માલકો નહીં પણ વિદેશની માલકો આજે તો સતુભાની મેલડીના ડંકા વાગી રહ્યા છે, જેના નેજા આભે અડી રહ્યા છે વાલા. સાહેબ, એમ કહેવાય કે કદાચ વિજ્ઞાન ટૂંકું પડે ત્યાં મારી મેલડીનું જ્ઞાન પોકે ભાઈ હો. આવા તે અનેક અદ્ભુત પરચા પૂર્યા છે જોગમાયાએ, જેને વગડાની માલકો બેહણા કરી અને આજે તો એમ કહેવાય કે કોરડા ગામની વાડીઓની માલકો રજવાડું રચાવ્યું ભલા માણા હો. અને સતુભાના બોલેલા બોલ પાડે છે. આજ પણ દુખિયારા આવી અને જોગમાયા મેલડીના ચરણોમાં માથું નમાવે છે મિત્રો. અને મારી સતુભાની મેલડી એમ કહેવાય કે એના ભવ ભવના લેખ વાંચીને બતાવે છે ભાઈ. આવા તો અનેક આ જમદર જોરાડીના પરચા છે મિત્રો. એવી મારી સતુભાની મેલડીનું રજવાડું છે આરવી, જેના તમે વિડીયોની માલકો મિત્રો દર્શન કરી રહ્યા છો. અને મિત્રો ખાસ અમારો વિડીયો તમને કેવો લાગ્યો અને મિત્રો અમારો વિડીયો તમે કઈ જગ્યા ઉપરથી જોઈ રહ્યા છો, કયા ગામથી જોઈ રહ્યા છો, ખાસ અમને કોમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય મિત્રો તો ચેનલ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપ મિત્રોના નંબર હોય એમાં આગળથી શેર કરજો વાલા, જેથી કરી જગતની માલકો ખબર પડે કે આવી જોગમાં આપણા એમ કહેવાય કે ગુજરાતની ધરતી ઉપર આજ પણ બેઠી છે વાલા હો. તો સર્વેને આ નવઘર રાતડિયાના જય દ્વારકાધીશ, જય મોમાઈ. એ મારી સતુભાની મેલડી બાપ, એ મારી મારવાડી મેલડી બાપ, તારા તો નેજા આજે આભે અડી રહ્યા છે. અને મારી સતુભાની મેલડી એટલે દુખિયાનો દરબાર કહેવાય ભલા માણા હો. એ મેલડી, તારા ચરણોમાં નવઘણ રાતડિયાના જાજા જુવાર બાપ, લાખો લાખો વંદન, લાખો લાખો વંદન હો માં. જય હો મેલડી, જય હો.